ચકલા કોઈ દી બાજ ન બને યાર.
તો જય માતાજી મિત્રો, તો આજનો આપણો નવો વ્લોગ. તો આજના વ્લોગમાં તમે જોડે રહેજો. તો આપણે થોડા દાડાથી વ્લોગ તો નહીં બનાવતા, આવું તો આપણે દર ફેર કહીએ, પણ અમે વ્લોગ બનાવશું. તો અત્યારે આપણે ઉઠીને નાઈન નાઈન જોઈને આપણે બેસી ગયા હતા. તો આપણે બનાવીએ ડમ્બલ. તમે જુઓ આગળ, તમે બતાવો ડમ્બલ. તો એક ડમ્બલ તો બનાવેલું આપણે, તો બીજું ડમ્બલ બનાવીએ છીએ. તો થોડું કટિંગ વટિંગ કરીને એ તમને બતાવું કે આગળ કેવું. તો મિત્રો, આપણે ડમ્બલ બનાવી દીધું. તો તમે જુઓ, એક બાજુનું જ બન્યું હજી. તો તમને બતાવું કે તમે જુઓ આગળ. તો તમે જુઓ, આપણે એક બાજુનું ડમ્બલ બનાવી દીધું. આટલો બીજું ઉપર આવી જાય. હા, તો મિત્રો, આપણા ત્યાંથી આવી ગયા હતા ઉપર. તો આપણામાં ખાવા બેસી જઈએ. તો જમીન પછી જવાનું હોય વિડીયો શૂટિંગ કરવા. તો આપણે વિડીયો શૂટિંગ કરવા જઈએ તો તમને બતાવી બધું. તો અત્યારે આપણે જમવા બેસી ગયા હતા, દાળ ભાત ને. હા, તો મિત્રો, આપણે ખાઈને આવી ગયા હતા ત્યાં છે. તો પપ્પા લેબડો લઈને આવ્યા. તો આપણે થોડી વાર લેબડો વેબડો લાકડા બાકડા નાખીને પછી થઈ ગયા દુકાને ચક્કા પર જવાનો વિડીયો બનાવવા. તો કોમેન્ટ કરજો કે હનું છોડ. હા, તો મિત્રો, આપણે આમાં શૂટિંગ કરી લીધું તો આપણે આમાં જઈએ ઘેર. તો તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે આમાં જઈએ ઘેર. તો અત્યારે જઈએ મેરામાં. તો આગળ તમને બતાવું મેરામાં જઈને, તો આગળ જોતા રહેજો. જોઈ શકો છો આપણો લુક, ફાટી ગઈ હોય કપડા બપડા. તો મળીએ મેરામાં જઈને.
ગોરી તારો કેમ કરી ભૂલાય, ઘડીએ પડીએ મારું દલાડું દુભાય.
હા, તો મિત્રો, આપણે મેરામાં આવી ગયા હતા, તો તમને બતાવીએ બધું. તો આગળ જોતા રહેજો.
હા તો મિત્રો, આપણે આવી ગયા હતા ઘેર મેરામય. તો અમે આપણે બેઠા છીએ દુકાને, તો તમે દુકાન જોઈ શકો છો, ગોગા પાર્લર.
નમસ્કાર મિત્રો, જય માતાજી. અમારી ચેનલનું નામ છે હસવાનો અડ્ડો. એ અમે એમાં કોમેડી વિડીયો બનાવીએ છીએ મિત્રો, અને સાથે સાથે અમે બ્લોગ પણ બનાવીએ છીએ, શોર્ટ વિડીયો પણ બનાવીએ છીએ. તો મિત્રો, અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને તમારા સાથના સપોર્ટની અમારી મિત્રો જરૂર છે. અમારી ચેનલનું નામ છે હસવાનો અડ્ડો મિત્રો. જય માતાજી.
હા તો મિત્રો, આપણે એક બીજી ચેનલ જેમાં આપણે એક્ટર છીએ, તો એ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે આમાં હા તો મિત્રો, આપણે આવી ગયા હતા દૂધ ભરાઈને ઘેર. તો હાઈરોમાં ખાવા પીવાનું તો હોય નહીં, જે કે આપણને ભૂખ લાગે નહીં. તો હેરો બ્લોગ આપણે આટલો પૂરો કરીએ. તો આપણે આમાં કરીએ એડિટિંગ, પછી ઊંઘી જઈશું. તો મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. તો નવો વ્લોગ જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો. તો મળીએ નવા વ્લોગ વિડીયોમાં.